બોલ.
હેલો.
હમ, બોલ.
હું કેતો તને,
હા.
આપડે Modasa બસ સ્ટેન્ડ બન્યું ને?
હા, નવું બની.
બસ સ્ટેન્ડ. હા, નવું બન્યું ને.
હમ.
એ કન ચારે બાજુ સિક્યુરિટી નો પગાર છે ને 12-12 હજાર, બરાબર?
હા.
તે હું એમ વિચાર કરતો હતો કે તારે ઓળખાણ નહીં કન તારું ગોમ નજીક છે તે.
એ બાજુ તો કોઈ છે નહીં યાર.
હે?
કોઈ જતું નહીં એ બાજુ. 12 કલાક હે ને પની કંદો.
12 કલાક છે નોકરી તો.
12 કલાક તો હું પોહાય યાર.
અને પોહાય, મતલબમાં આપણું ગોમ નજીક ને. એટલે પોહાય.
પગાર ઓછો હાલે ને, 12 કલાક તૂટી જવાના ધંધા.
ના ના, તૂટી જાય ને, પણ આપડે બીજું કોઈ કોમ ધંધો જ નહીં દેખાતો ને, આમ સિક્યુરિટી તો કરીએ.
હમ.
હે, બીજો કોઈ કોમ ધંધો તો દેખાતો નહીં.
સિક્યુરિટી પાછી દાઢી કઢાય આપડે.
ના ના, મન વાતે મળી નો દાઢી નહીં કઢાવતો.
ના ના, ગમે તે સિક્યુરિટી દાઢી કઢાઈ નાખાવે.
એ તાણા બીજું શું કરીએ?
તું જપ ને વાગે સિક્યુરિટી નો મેલ ને.
ચમ હું થયું તાર?
મારે પેલે નજી એકદમ.
શું થયું તું એમ તો કે તારે.
એટલે આ પેલા કે એક દિવસ આવજે, પેલા શોરૂમ નું ઉદઘાટન હતું.
હા હા.
તે બે દાડા યાર સિક્યુરિટી માં તો લઈ ગયો ને કપડા બપડા નવા આલે.
હમ હમ.
બુટ બુટ ચકાચક, બ્લેક બુટ.
બસ. બસ.
બ્લેક કપડા, આમ કમાન્ડો જેવું લાગતો પાછું હું તો.
બરાબર.
દાઢી બાઢી ના આપે મુસે.
હમ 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 હમ.
તો મેં તો બે દન લઈ જઈને યાર, પછી ત્રીજા દન માણસ મિલ દીધી એને તો.
બરાબર.
મન કે હારું તા. તે પછી મને યાર પૈસા નતા હાલે, તો હું તો બૂટ લઈને ઘેર નહીં આવ્યો પછી.
હમ હમ. એટલે ચમ પૈસા નતા આલ્યા?
હમ. એટલે કે 2 દિવસ પછી હાલે એમ.
ચમ પૈસા? બરાબર.
એટલે મેં કીધું નહીં હાલે એમ કરીને પછી બૂટ લઈને હું તો ઘેર નહીં આવ્યો નવા નવા.
બૂટ તો યાર સેફ્ટી બૂટ હી ને.
હમ, તો એક દિવસ મોડા હસા પહેરીને જતો તો ચાલે તો મન તો.
પછી?
કોઈ નઈ, બૂટ કઢાવતો.
ના, એ તો બધું ચાલ્યા કરે. પણ તું ખબર તે અનુભવ લઈ લીધો હે સિક્યુરિટી નો?
હમ. હા.
આમ તાર નહીં કરવી એમાં?
અનુભવ નહીં, ખાલી બે દાડા જતો.
બે દાડા જ કરે તો હે ને. અને બીજું તો શું કરીએ યાર, મને તો આમ સિક્યુરિટી નોકરી સિવાય બીજું કોઈ દેખાતું નહીં.
પેલું સાણંદ માં ક્યાં તું એમાં નહીં જવું?
અરે આ સાણંદ જવું, સાણંદે જવું હે, નહીં જવું એમ નહીં, પણ યાર ગીઝામાં પૈસા જ નહીં, ઘેર તો યાર પૈસો નહીં મગાયો.
મારે એવું લોટ ખાવાના એ હા હા હા.
અરે યાર, એ એક વાત કેમ તને?
ઘેર ડબ્બામાં લોટે નહીં.
હે?
ઘેર ડબ્બામાં લોટે નહીં.
ના યાર ના, એ તો હોબર મારી વાત. એ તો તો એ સાઈડમાં મેલ લોટ તો યાર લાવી દે, આપણે નોકરી બોકરી કરી તો.
હમ. હમ.
પણ હું એમ વિચાર કરતો તો 1000 રૂપિયા હોત ને ખાલી, તોય હું સાણંદ જતો રહ્યો, પણ 1000 રૂપિયાનું એ સેટિંગ નહીં યાર.
હમ. તે પણ બે દન કડિયા કોમ જા નહીં.
હે?
બે દન કડિયા કોમ.
ચો કરીએ કોમ જો માર હોય કે ગોમમાં તો માર બધી જગ્યાએ લડાઈ ઝઘડા થઈ જાય. પછી મોડ
એવું તાર પેલું સોલર વાળું કેતો ઈ કર નહીં બોલાવતો પેલું.
સોલર વાળામાં તો કોન્ટ્રાક્ટરો પૈસા ખાઈ જાય ને, તે પૈસા જ નહીં હાલતા યાર.
નહીં, પાછા આવા ખરા તાપમાં કોણ ટકે યાર.
અરે ખરો તાપે વાત સાચી, તો આ તો તાપે આપણે વેઠી લઈએ.
હમ.
ખબર આ તાપે આપણે વેઠી લઈએ, પણ હું છે પૈસા નહીં હાલતા.
હમ.
જે પેલા ઠેકેદારો હોય ને, પરચુટન ઠેકેદારો, બધી ઘટેલા આવી ગયા હોય ને ખાલી ખાલી સુપરવાઇઝર બનવા માટે, એ યાર પૈસા નહીં હાલતા.
હા. હમ. હા.
લઈ લે હિયો ના ગીજામ ઘાલ દે પૈસા, તરત અમીર બની જવું હિયો.
મજૂરોના પૈસા ખાઈને થોડા મારા પાસે કરોડપતિ બને.
એ તો વાત છે ને યાર. હું પોસ પોસ દિવસ હું જોતો ને, તે મને ખાલી 50 રૂપિયા, 2-3 દિવસ પછી 50 રૂપિયા હાલ્યા હતા.
બરાબર. હમ. બરાબર.
પછી તો એને શું કર્યું કે મને એમ કે યાર પૈસા નહીં આવ્યો આગળથી, તો એ ત્રણ ચાર જણા આપણે કોમ બંધ કરી દો.
હમ.
અને પછી અમે ફોન કરીએ તે પૈસા માટે ફોન જ નહીં ઉપાડતો એ માણસ.
બરાબર. બરાબર.
પછી મેં વિચાર કર્યો રવા દે હેડ, નહીં જવું જોઈએ.
મોડાસામાં તો યાર એવી કોઈ નોકરી જ નહીં.
ના,
શોરૂમમાં ના દુકાને એમ તો 12 12 કલાક કરાવે ને પગાર નહીં હાલતા.
એ તો સજ ને.
હમ.
અરે હું કરીએ યાર, મને તો કોઈ આઈડિયા નહીં આવતું. તારા તારા મગજમાં કોઈ આઈડિયા હોય તો કે.
હે.
હા.
બે ગાવે લાઈન બધે ને તબેલો કર.
હું યાર તબેલો કરું, ગાયો લાવવાના એ પૈસા હોવા જોઈએ ને.
એવું એમ.
એ જમીન તો છે લે, જમીન તો છે, પણ ગાયો લાવવાના એ પૈસા હોવા જોઈએ ને.
એ વાત સાચી. હમ. બરાબર.
હમ.
એ વાત સાચી, 1000 રૂપિયા નહીં જવાના ચોથી ગાવે લાવીએ.
હા, એ જ વાત છે ને યાર.
હમ.
હવે શું કરીએ કે?
હમ.
તું ચો ઘેર છે અત્યારે?
ઘેર શું લે, અત્યારે ઘેર આવ્યો કાલે.
હમ, તાર તો નોકરી ચાલુ છે નહીં?
આપડે તો ચાલુ જ નોકરી. હ એ તોડી નાખવાના ધંધા.
એ યાર સેકન્ડ ઉપર જે કોમ થાય છે ને એ ખતરનાક કોમ થાય છે યાર.
હમ, પછી રોબર્ટ જેવા બનાવી દે.
રોબોટ બની જવાય છે હોન્ડા કંપનીમાં તો હું યાર.
હમ.
હમ હમ.
રજાઓ હારી હાલે એટલે ટકાય.
ના ના, પણ તાર તો માથાના બાલે ગળી ગયા બરોબર ના.
હમ, હવે પછી સૂર્ય કોઈ હાલે નહીં.
પણ હો ભર તો ખરો, તું બસ પેલી છોકરી જોઈને આયો તો તે શું કર્યું, ના પાડી દીધી ને તે?
હમ. તો હ ના પાડી દીધી.
બરાબર. આમ બીજા ચોય વાત છે તારે?
બીજું તો આમાં જોઈએ ચર્ચા હોય તો જઈએ.
અરે મારે ઠેવું ચોક પ્રેમ બેમ કઈને ઉઠાય લાય કે.
પ્રેમ બેમ ચો બે સુરાની માં હા આપડે.
અરે આ યાર યાર યાર, તું એ યાર એ જગ્યાએ અડી ગયો છું ને, એ નહીં ઉઠાવાય એ નહીં.
હમ. હમ. એ વચ્ચે મારે તો કઉ પણ નતું થયું.
હા, એ તો થોડું ઘણું તો ચાલી જાય યાર.
હમ. તાર શું કર્યું બસ પેલું?
કયું?
પેલી વાતનું.
કાલે હતો એ?
હમ.
કોઈ નઈ, એનો મેસેજ અબી હાલ પાછો એનો મેસેજ આવ્યો ટુપુક લીલ.
હમ.
એનો મેસેજ જ આવ્યો.
એન ભાઈ શું કરે?
હે, કોઈ નઈ લે, એને હું એના જે બસ કોઈ મગજમાં નહીં લેવાનું.
હમ.
કોઈ મગજમાં નહીં લેવાનું, બસ એટલું તો મને ખબર પડી ગઈ.
જે થવાનું જો આમ ખબર જે થઈ ગયું ને, જે થઈ ગયું ને એમ હવે આમ એક વસ્તુ મને સમજાઈ ગઈ કે જે વસ્તુ જેના હાથમાં આવી જવાની હતી, બરાબર, એ વસ્તુ આવી ગઈ.
હમ. બરાબર. હમ. બરાબર. હમ.
આમાં જો હું એ જ વસ્તુ વિચાર વિચાર કરું કે આ રીતના ના થયું હોત તો સારું હતું, પણ જે થઈ ગયું અમે એને કોઈ રોકી શકે એવું નહીં.
હમ. બરાબર.
પછી એ વાતનું હું આમ ટેન્શન લે શું કરું?
કોઈ નઈ.
હે,
કોઈ નઈ, થઈ ગયું જે થઈ ગયું.
જે થઈ ગયું એ થઈ ગયું, કોઈ લોડ લેવાની જરૂર નહીં.
હા. હમ.
મેં સાગરિયાને કાલે વાત કરી હતી.
હમ.
સાગરિયો કહેતો હતો કે પૈસા હી તો હું કરી આલે તા.
એ ટેન્શનમાં યાર એને 1-2 લાખ રૂપિયા ભરવાના કો.
હમ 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 હમ.
હમ, લગ્ન કરીને મારા કદી દેવું થઈ જાય.
એ તો વાત સાચી યાર, લગ્ન કરીને તો દિવસ થઈ જાય છે તો.
હમ. હમ. હમ.
હમ હમ.
એ જ તે.
આમ શું કરીએ કે મન તો યાર મારે તો એક તો યુટ્યુબમાં વિડીયો જોવા મળવા હતા, પણ મારું બેટું કોઈ આઈડિયા નહીં આવતા, શું કરું?
બરાબર.
કોઈ સબસ્ક્રાઈબ નહીં કરતા, લાઈક એ નહીં કરતા. આપણે આટલા બધા હેન્ડસમ દેખાઈએ, આપણે આટલી બધી સાચી સાચી વાતો કરીએ, તો યાર કોઈ આપણને લાઈક નહીં કરતા, સબસ્ક્રાઈબ નહીં કરતા.
હમ.
યાર આ જીવનની કસોટી જ કહેવાય ને.
માટે નાગુ થવું પડે.
એટલે પણ એક વાત કહેવાય, આપણે એટલું બધું નાગુ ના થવાય યાર, લોકો તો થોય.
હમ. એવું એમ.
તાળ હું યાર.
અત્યારે તો બે જ જણા ફેમસ થાય, નાગા કો તો એકદમ સીધું બનાવે.
એ વાત સાચી હો.
મીડિયમ વાળા તો લબડગંટી.
એ વાત સાચી. છોકરીઓ ટૂંકો ટૂંકો લુગડો પહેરીને ફેમસ તો થઈ જાય ખબર, પણ એની માર્કેટમાં કોઈ શું કહેવાય, ખાલી ફેમસની જ ઇજ્જત હોય, બાકી આમ આજુબાજુ કોઈ ઇજ્જત નહીં હોતી.
હમ. હમ. એ તો સજ ને.
હા, એ બધું આપણને ના ફાવે યાર.
હમ. ચો. હમ.
હમ. બોલ બીજું કે.
હારું હેડ તાણ, બીજું કે.
બસ બસ, બીજી શાંતિ હે, ફોન બોન કરતો રહે, બીજું તું શું કેવું તને કે.
હા, હેડ ફોન બોન.